નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, રોજની જેમ આજે પણ જોઈએ આપને આજે કોણે શું કરવું, શું ન કરવું. તારીખ અઢાર પાંચ બે હજાર પચીસને રવિવાર. પહેલી રાશિ mesh rashi. મેષ રાશિવાળાએ આજે શું કરવું? મેષ રાશિવાળાએ છે ને આજે એક મુઠ્ઠી ખાટી આંબલી લેવી જોઈએ, માથા પરથી સાત વાર ઓવારીને પાણીમાં વહાવવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે ઘરની પૂજામાં ઘંટડી વગાડતા નહીં. વૃષભ વૃષભ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? વૃષભ રાશિવાળાએ આજે પોતાની અને ઘરના વડીલોની તબિયતનું ધ્યાન રાખવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ કૂતરા જેવા જાનવરને ઈજા નહીં પહોંચાડતા. મિથુન મિથુન રાશિવાળાએ આજે શું કર્યું? મિથુન રાશિવાળાએ આજે ગોળવાળા પાણીથી સૂર્યને અર્ઘ્ય ચડાવવો જોઈએ. ઘઉં, ગોળ, તાંબુ દાન કરવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ વ્યક્તિ પર વિશ્વાસ કરજો, પણ આંધળો વિશ્વાસ નહીં કરતા. કર્ક રાશિ. કર્ક રાશિવાળાએ આજે શું કરવું? કર્ક રાશિવાળાએ આજે તાંબાના વાસણમાં ગોળ ભરીને શિવ મંદિરમાં બપોરે બાર વાગે દાન કરવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે ઘરમાં બગડેલો ઇલેક્ટ્રોનિક સામાન લાવીને મૂકવો નહીં. સિંહ રાશિ. સિંહ રાશિવાળાએ આજે શું કરવું? સિંહ રાશિવાળાએ આજે મંદિરમાં એક નારિયેલનું દાન કરવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે તમારે તમારા પોતાના પૈસા કોઈને ઉછીના આપવાના નથી. કન્યા કન્યા રાશિવાળાએ આજે શું કરજો? કન્યા રાશિવાળાએ આજે મા લક્ષ્મીના મંદિરે અથવા લક્ષ્મીનારાયણ મંદિરે જઈને ઘીનો દીવો કરવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે જીવન સાથીનું અપમાન કરતા નહીં. તુલા તુલા રાશિવાળાએ આજે શું કરવું? તુલા રાશિવાળાએ આજે ઘર ચોખ્ખું રાખવું જોઈએ. ઘરમાં આમ તેમ જાડા બાજેલા હોય તો એ આજે પાડી નાખજો. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ મહેમાન આવે ઘરે એનું અપમાન નહીં કરતા. વૃશ્ચિક વૃશ્ચિક રાશિવાળાએ આજે શું કર્યું? વૃશ્ચિક રાશિવાળાએ આજે ગોળવાળા પાણીથી સૂર્યનારાયણને અર્ઘ્ય આપવો જોઈએ અને સૂર્ય નમસ્કાર કરીને દિવસની શરૂઆત કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે વાસી ખોરાક ખાવો નહીં. ધનરાશિ ધનરાશિવાળાએ આજે શું કરવું જોઈએ? ધનરાશિવાળાએ આજે ભગવાન સૂર્યનારાયણને અર્ઘ્ય આપવો જોઈએ અને ઘઉં, ગોળ અને તાંબાનું વાસણ શિવ મંદિરમાં દાન કરવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ અજાણી જગ્યા પર પૈસા રોકવા નહીં. મકર મકર રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મકર રાશિવાળાએ આજે એક લાલ રૂમાલ સાથે રાખીને દિવસની શરૂઆત કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ વ્યક્તિ પર ખોટો ગુસ્સો કરવો નહીં. કુંભ રાશિ કુંભ રાશિવાળાએ આજે શું કરવું? કુંભ રાશિવાળાએ આજે એક મુઠ્ઠી કાળા સફેદ તલ માથા પરથી ઓવારી ને વહેતા જલમાં વહાવવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે છૂટક વેપારમાં વધારાનો સ્ટોક ભરવો નહીં.
meen rashi. meen રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? meen રાશિવાળાએ આજે surya નમસ્કાર કરવા જોઈએ, સૂર્યને જલ ચડાવવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે વેપારમાં ખોટું મોટું આર્થિક જોખમ કરવું નહીં. તો મિત્રો, આ હતું તમારા માટે આજના દિવસે કોણે શું કરવું શું ન કરવું તેનું જ્ઞાન. તો મિત્રો, આજનો વીડિયો ગમ્યો તો લાઈક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે અને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.